અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબની અંદર બહુ મોટું નામ અને બહુ મોટી ધૂમ મચાવી રહ્યા છે જલ્પાબેન આહિર. જલ્પાબેન આવ્યા છે તો એના માટે આડુ એલસી લહણવાળી ચા બનાવો કે નારિયેળ પાણી પીશું?
ચા બનાવું બનાવું. આવી ગેસ.
જલ્પાબેન બોલો.
તમારી સ્પેશિયલ ચા છે ને, આદુ એલચી લસણ વાળી.
હા,
એમાંથી એ કોઈ અમે ચા તો પીતા જ નથી, પણ આ પરેશભાઈ નું છે ને ડાયલોગ કે આદુ એલચી લસણ વાળી ચા, એટલે આજે અમે બે ચા લઈ લીધી.
એટલે ખરેખર ટેસ્ટ કરો કે ખરેખર આમાં લસણ આવે છે કે નહીં. Good morning sir. ભાઈ શું કરો છો?
Voice over.
હે, તો આ બિહેન્ડ સીન કહેવાય ટૂંકમાં.
Voice over.
એ કોઈ યુટ્યુબર છે ને બતાવવાની. શ્રી કૃષ્ણ બેન. બેન 0 થી લઈને જે 20,000નો સફર પૂરો થયો છે ને એના વિશે આપણે વાત કરીશું કે એનો શું કે અનુભવ કેવો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે ઘરે આપણે આવે છે મહેમાન, બહુ મોટા મહેમાન આવે છે. આપણે ઘરે આજે કોણ મહેમાન આવવાના છે? જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. સવાર સવારમાં છે, છોકરીઓને ભણવા જવાનું છે, તેના માટે ટિફિન કરવાનું છે. તો હું ટિફિનમાં વર્ગી છું અટાણામાં.
હા, અને જેક્સભાઈ હજી આરામ કરે છે, હજી હુતા હે. બસ જેક્સભાઈને થોડીક વારમાં હમણાં ઉઠાડીએ, કારણ કે હમણાં છે ને ભાઈ થાકી જાય છે બહુ, એડિટિંગ કરે રાતના 12-1 વાગ્યા લગે એડિટિંગ કરે તો થાકી જાય છે. તો ભાઈને ઉઠાડીએ. હાલ તું ભાઈ માટે ચા બનાવ કે હું ભાઈને ઉઠાડી લઉં. Good morning sir. અમારા સાહેબ ઉઠી ગયા છે ને એના માટે બહારથી પૈસા આદુ એલસી લહણવાળી ચા લઈને આવી. લો જેક્સભાઈ, ચા પીઓ. કેટલા વાગ્યા લાગી? મોટા જાગ્યો તો?
ઘરે કોઈ જતા.
હું તો 11 વાગે હોઈ ગયો તો.
હું 12 વાગે.
હે, તું મને મોબાઈલ ચાર્જિંગમાં રાખવાનું કહેતો તો સવારે ઉઠીને જોઈ ગયા તો હોય 100% ચાર્જિંગ હતી.
12 વાગે.
ક્યાંથી આવી ગઈ? કે તું 12 વાગ્યા લગી જાય ગયો તો તું તો
નહીં, હું 4 વાગે ઊભો થયો તો પાછો.
તે ફોન મૂકી દીધો તો. હા, હું
12 વાગ્યાનો મોકલ્યો તો 4 વાગે ગઈ.
વિચાર કરું, મેં કીધું આમ કેમ છું એમ. હાલો તો ભાઈ પેલા છે ને ચા પી લઈએ. જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના જો મારી મગફળી કેવી થઈ ગઈ.
સવાર સવાર મગફળી તો કમ્પ્લીટ થઈ ગઈ, પણ સવાર સવારના પર મારી મમ્મી દાંતરી લઈને આવી જાય કે હું થોડુંક થોડુંક આ છે ને એટલે હેઠે મોલું છે
આખું નથી ને તું આને એટલું નેદી લઉં ને રોકડી તો હાથી હેઠું બેસી જાય.
તો આમાં છે ને એટલામાં થોડાક અહીં છે ને આ એક અહીંથી લઈ ને અહીં લગી થોડીક ધોકડી છે ને હાથી બે તું નથી કામાં સારું.
આમાં હાથી બે હેરી ને આ મોટી થઈ ગઈ.
હાલો તો આશીર્વાદ આપી દો હારાથી. એ માતાજી.
ભગવાન તને સદાય સુખી રાખે.
હાલો તો પછી મારી મહેમાન આવે ઘરે આવજો પછી. તો ભાઈ એ લોકોનો ફોન આવ્યો તો બસ હમણાં થોડીક વારની અંદર આવશે એ લોકો. હે, આ લોકોને બધાને મિની બ્લોગ છે એ જનકભાઈ આપણે 1 મિનિટનું હોય ને, હે 1 મિનિટની અંદર કેવો લાગતો હોય કે ફટાફટ પૂરો થઈ જાય.
Voice over.
કઈ રીતના થાય જનકભાઈ? જો તો આ બિહાઇન્ડ સીન છે, આ હું તમને ફર્સ્ટ ટાઈમ જનકભાઈને બતાવું છું. આ એક કેટલી ક્લિપો છે, આ બધી ક્લિપો ચેન્જ થાય છે. અહીં તમે જો ધીમે ધીમે કરો જનકભાઈ, જો આ બધી છે ને ક્લિપો ચેન્જ થાય જો.
જોજો આડી તમે જો આ કેટલી ક્લિપો થઈ, ઓછામાં ઓછી 50 થી 60 ક્લિપ છે ને એક હારે ન બોલતા હોય, એમાં જો અલગ અલગ હોય. બતાવો તો જનકભાઈ કઈ રીતના છે અલગ અલગ. હવે રેડ પટ્ટી ઉપર જોઈએ આપણે, જો અહીંથી આ કટ લાગે છે,
આ જો અહીંથી અલગ છે, આ કટે અલગ છે, આ કટે અલગ છે.
જો છે આ બધી કટ અલગ અલગ છે. હવે એક
એ રીતે થાય પવન નો આવતો હોય ત્યાં બોલવાનું શાંત
સુમસાન જગ્યા હોય છે, બેકગ્રાઉન્ડ નોઈસ પર કંઈ આવતો ન હોવો જોઈએ ને એક ખાલી તમને એની ઝલક બતાવશે બિહેન્ડ સીન. જનકભાઈ એકાદું રેકોર્ડ કરો તો કઈ રીતના થાય. આ બધા સીન છે ને એ ટૂંકમાં બિહેન્ડ સીન કહેવાય, કે એ ટૂંકમાં ક્યારેક જ તમને જોવા મળે. બાકી યાર બધા લોકોને એમ થતું હોય ને કે આ એ વિડીયો તો 1 મિનિટનો એટલે શું હોય, તમને આવે તો તમે સ્કીપ કરીને વહી જાઓ, તમે લાઇક ન કરો. પણ જે યાર વિડીયો ક્રિએટર છે ને એને ટૂંકમાં એવડી મુશ્કેલી પડતી હોય ને કે એની કોઈ સીમા. 1 મિનિટના વિડીયોની પાછળ ઓછામાં ઓછી મિનિમમ કહીએ ને આપણે જનકભાઈ તો કેટલી સમય બગડતો 1 મિનિટના વિડીયોમાં?
અડધી કલાક ઉપર તો થઈ જ જાય.
હે 30 મિનિટ બગડતો.
રીતે
હવે જો આપણે છે ને અત્યારે જેક્સભાઈ બતાવશે, આપણે કંઈ બોલશું નહીં. જો જેક્સભાઈ એક ક્લિપ નાખો તો.
હાથ બે ગયેલા છે ત્યાંથી અમારે બધા લોકોને જવાનું હતું પરેશભાઈના ઘરે ને પૂગી ગયા પરેશભાઈના ઘરે.
હવે જો આ છે ને પાછી ક્લિપ, આ ક્લિપ જેક્સભાઈ પાછી જોવે કે આ ક્લિપ બેઠી કે નહીં જોઈ
એ હિરકી બે નહીં તો પાછી કરવાની. ત્યાંથી અમારે બધા લોકોને જવાનું હતું પરેશભાઈના ઘરે ને પૂગી ગયા પરેશભાઈ.
જો છે. હવે એમાં જે જે મિસ્ટેક હોય ને એ બધું ભાઈ ક્લિયર કરવું.
આ પાછું બોલવાનું.
હવે જેક્સભાઈની મજા ને એ વાત તો એ 10 વાર તો રીટેક મારે. તો હવે કહેજો બધાને એક લાઈક કરવાનું કે ભાઈ લાઈક કરજો પાછા.
હા ભાઈ, લાઈક મને કોકે કમેન્ટ કરી હતી કે તમે એડિટ કરતા હોય નહીં બતાવો, તો આવી રીતનું એડિટ કરીએ ભાઈ.
રેડી ભાઈ? તો આ બિહેન્ડ સીન કહેવાય ટૂંકમાં. એ કોઈ યુટ્યુબર છે ને બતાવે નહીં, પણ જેક્સભાઈ આપણને બતાવ્યું છે કે ભાઈ કઈ રીતના કરે, કારણ કે બહુ મુશ્કેલી પડતી હોય ભાઈ આ બધી વસ્તુ કરવામાં. તો જોઈ લીધું ને, તો યાર હવે તો વિડીયોને લાઈક કરી દો, હવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બસ મમ્મી ને થઈ ગયું.
આ તારી માએ બરકી લીધી, ભેળે રાડ થઈ હતી.
આ છે ને ભાઈ 4 થઈ ગઈ ને કે હું દાદીને મોટું જોતો હતો ને પછી જ જાઉં. તો વચ્ચે બધા છોકરા સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા. જય દ્વારકાધીશ, જય મા મોગલબેન.
જય દ્વારકાધીશ, મંગલ, રાધે રાધે. 2 દિવસ ભણવા જવાનું છે હવે.
પછી ક્યાં જવું?
પછી દ્વારકા.
પછી જવું છે જનકભાઈને ઘરે જવું છે, એટલે કે 2 દિવસ ભણવા જાઉં પછી નથી જવું એ કે. શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
હા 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 હા, વાહ ભાઈ વાહ, જય શ્રી કૃષ્ણ પપ્પા. તો ભાઈ આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ભાઈ આપણે અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબની અંદર બહુ મોટું નામ અને બહુ મોટી ધૂમ મચાવી રહ્યા છે જલ્પાબેન આહિર. જલ્પાબેન કેમ છો, મજામાં?
કાંઈ એટલું બધું નથી ઓ ભાઈ.
ના ના હાલી ગયું નરેશભાઈ. હે પણ જલ્પાબેન તમે થોડું ઘણું નરેશભાઈને બોલવાનો મોકો આપજો, તમે બોલવા નથી દેતા.
સાચી વાત છે.
દિત્યા કેમ છો નરેશભાઈ, મજામાં ને?
કાંઈ નહીં, બોલવા જ દઉં છું. એ બોલે તો હું ક્યાં ના.
મારો
સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગની અંદર. જલ્પાબેન હાલો આવો અંદર. જય શ્રી કૃષ્ણબેન. તો જો જલ્પાબેન આવતા વેતની સાથે જ આપણે રસોઈ સંભાળી લીધી છે. વાહ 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 વાહ. તો પછી જલ્પાબેન આવ્યા છે તો એના માટે આડુ હેલસી લહણવાળી ચા બનાવો કે નારિયેળ પાણી પીશું?
ચા બનાવું બનાવું.
જલ્પાબેન બોલો.
તમારી સ્પેશિયલ ચા છે ને, આદુ એલચી લસણ વાળી.
હા તો નરેશભાઈ શું પીશો, ઠંડુ પીશો ગરમ પીશો બોલો?
નહીં નહીં, આ અમે સ્પેશિયલ પીવા માટે આવ્યા. આદુ, એલચી, લસણ, ડુંગળી, મરચા, ટમેટા વાળી, જે તમે ઘરમાં જે પણ મસાલો છે ને એ બધું નાખીને ચા બનાવવાનો.
જે જોઈને બધું નાખીને પીવડાવી ગયો કા ભાઈ.
આ ભાઈ આદુ એલચી લહણ વાળી ચાય હતી ભાઈ, ઉપાધિ કરે. જે કોઈ પણ આવે ને એ કમેન્ટ કરે કે ભાઈ પરેશભાઈ, તમારે શું ખરેખર લસણ વાળી ચા બને છે? જમવાનું થઈ ગયું છે રેડી, શ્રીખંડ, પૂરી, ભજીયા ને આમ તમે ત્યારે કંઈ ઘટે નહીં. શું કે નરેશભાઈ, નહીં વાંધો આવે ને? હાલશે ને બધું?
કાંઈ વાંધો નહીં, હા જોરદાર ભાઈ. હમણાં છે ને આગળ આપણે ભજીયા ચેલેન્જ કરવાની છે.
હા, અને ભાઈ જમી લઈને પછી આપણે જલપાબેન 0થી લઈને જે 20,000નો સફર પૂરો થયો છે ને એના વિશે આપણે વાત કરીશું કે એનો શું કે અનુભવ કેવો છે, કઈ રીતના રહ્યો એના વિશે વાત કરીશું. તો પહેલાં છે ને હળવો હળવો નાસ્તો તો ન કરે, પેટ પૂજા કરી લઈએ.
પેલા પેટ પૂજા.
શું કે જક્ષભાઈ?
નાસ્તો તો હજી કર્યો છે આપણે.
પેલી જમી લીધું છે ને પૂછીએ આપણે જલપાબેનને કે જલપાબેન, તમને કેવું લાગ્યું જમવાનું?
અરે જમવાનું બહુ મસ્ત હતું ને ભારતીબેન ના ભજીયા જોરદાર હતા હો. ભજીયા ખાવાની મજા આવી ગઈ.
સરસ, લ્યો. તો હવે આપણે એ પૂછવાનું હતું, વાત અધૂરી હતી. નરેશભાઈ, તમને પણ બે શબ્દો કે તમે આ યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કર્યું 0થી લઈ અને આજે તમે ટૂંક સમયની અંદર 20,000 સબસ્ક્રાઈબર તમે પાર કરી દીધા, 20,000ની ફેમિલી યુટ્યુબની અંદર થઈ ગઈ છે અને ઇન્સ્ટાગ્રામમાં કેટલા થયા છે આપણે?
10,000 થઈ જાય.
10,000 જેવું તો એમાં પણ થઈ ગયા છે. તો શું કે જલપાબેન, તમને કેવું ફીલ થાય છે આમ 20,000 આજે તમારી ફેમિલી કમ્પ્લીટ થઈ છે તો?
અત્યારે તો સારું ફીલ થાય છે. પેલા થોડીક આમ નર્વસનેસ હતી કે આમાં વ્યૂ નતા આવતા વચ્ચે મારે પેલા.
સારું ફીલ થાય? હા, પણ જેક્સભાઈ, એ લેડીઝ થઈને જે કામ કરે છે નરેશભાઈ, એ સારામાં સારું કહેવાય કે જલપાબેન તમે ખુદ એડિટિંગ કરો છો, બધું મેનેજ કરો છો. બાકી અમારે તો આ જય દ્વારકાથી જય માં મોગલ જ બોલે કે આગળ નથી બોલતી પછી. તો ખાસ તો તમે એને કંઈક બે શબ્દો કહેજો, બરાબર?
મેં કીધું ભારતીબેનને, મેં કીધું છે કે તમે પણ હવે ચાલુ કરી દો.
હા,
ઘરમાં તમે જે સાસુઓ જે કામ કરતા હોય કે જે કઈ વાતચીત કરતા હોય એ તમે હવે શૂટ કરી દો ને. તમે છે ને ભારતીબેનને એક સરસ મજાનો ફોન લઈ દો પેલા.
આ અઘરું કામ કર્યું ભાઈ જલપાબેન. અત્યાર લગીનું બધું છે ને પાટામ પાટે હાલતું હતું, પછી આ વાત છે ને એ ટૂંકમાં બહુ અઘરી વાત કરી છે જલપાબેને. પણ કંઈ વાંધો નહીં ભાઈ, ટૂંકમાં જલપાબેને ટૂંકમાં છે ને ટૂંક સમયની અંદર બહુ મોટું એવડું ટૂંકમાં નામ કમાવી લીધું છે અને એનું યુટ્યુબ ચેનલ અહીંયા મેન્શન કરી, તમે જોજો જાજો. અને ભાઈ લાસ્ટ 48 કલાકના 4-4 મિલિયન વ્યૂઝ આવે છે અને યુટ્યુબ ચેનલ તમે જોજો શોર્ટ વિડીયોની અંદર એવડા વ્યૂઝ આવે છે ને કે એની કોઈ સીમા નથી એમ. તો બહુ સારી એવી મહેનત કરે છે ને હવે ફાઇનલી આપણે લસણવાળી ચા પીધી છે.
હા, તો ક્યારની મારે આ પીવાની ઈચ્છા હતી, આ માટે જ હું સ્પેશિયલ આવ્યો તો અહીંયા તો મળવા તમને.
હવે ને ઈચ્છા પૂરી થઈ ગઈ આજે, બરાબર ને?
હવે ઈચ્છા પૂરી થઈ ગઈ આપણે ચા પીવાની.
અમે જો બેમાંથી એક હોય, અમે ચા તો પીતા જ નથી, પણ આ પરેશભાઈ નું છે ને ડાયલોગ કે આદુ એલચી લસણ વાળી ચા, એટલે આજે અમે બે ચા લઈ લીધી.
એટલે ખરેખર ટેસ્ટ કરો કે ખરેખર આમાં લસણ આવે છે કે નહીં. હાલો તો હું પણ ચા પી લઉં, બાકી ફેમિલી પછી ચા ઠરી છે પાછી. લાવા નરેશભાઈ, જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ. અને જલપાબેન, આપણે આ 20,000 થઈ ગયા ને હમણાં થોડા ઘણા ભેગા કરી લો 30,000, પછી આપણે માધવમાં જવાનું છે. આપણે બે ભાઈનું પ્લાનિંગ છે.
પછી આપણે પચાવ
એટલે એ બે ભાઈઓને જ જવાનું છે, અમારે કોઈ નથી.
નહીં, ફૂલ ફેમિલી સાથે, કારણ કે તમારા સિવાય તમને ઓળખે કોણ પાછા?
હા,
હે કે ખોટી વાત છે?
એવું કઈ નથી હો.
આ તો અમે બધી શું છે, વાડ વાહન એડો પી જાય એવું છે ભાઈ નરેશભાઈ કા?
આપણે તો ક્યાં ના
હા, હવે તો ભાઈ જો આનું ચેનલનું એકાઉન્ટ એના નામે, વાં ભારતીના નામે છે, આપણા નામે તો કંઈ છે નહીં. કંઈ વાંધો નહીં, હાલો તો મળ્યા પછી. અને ભાઈ જલપાબેન છે ને, આમ બ્લોગ છે ને, તમે એના મિની બ્લોગ જોશો ને તમને મજા જ આવ્યા કરશે.
આવો એક આટો મારવા.
આમ ટૂંકમાં અંદરથી એમ થાય કે નહીં ભાઈ, તેની ચેનલ અહીં મેન્શન કરી છે જલપાબેન આહિર બ્લોગ્સ, ટૂંકમાં એકવાર વિઝિટ કરજો. હાલો મોટા, તો આપણે પણ નીકળશું. તો મહેમાન બધા વહી ગયા એના ઘરે અને હું ને જનક વૈદ્ય આવે ભાઈ છેલ્લે. હાલ તો જમી લે હું કે મારા વાલા?
જમી લે.
ભૂખ લાગી બસ. તો આજનો વિડીયો અહીં લાગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા જનકભાઈની ચેનલમાં આટો મારતા જજો. Bye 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 bye. Subscribe કરવાનું ભૂલતા નહીં.